પાદરા તાલુકાના લુણા ગામે આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલને વારંવાર તોડફોડ કરી તેમજ નુકસાન કરવામાં આવી રહ્યું છે, જેના લઈને બહુજન સમાજ તેમજ ભીમ સૈનિકો દ્વારા આજરોજ મામલતદાર કચેરી સહિત પોલીસ મથકે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પાદરા તાલુકાના લુણા ગામમાં આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલને જાતિવાદી માનસિકતા ધરાવતા કેટલાક માથાભારે અને અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરીને નુકસાન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલની પાછળના ભાગે આવેલ રસોડામાં બનાવેલ લોખંડના દરવાજાને સ્ટોપરના સળિયાને હથિયાર વડે તોડવામાં આવ્યા છે. વારંવાર આવી રીતે હોલને નુકસાન કરવામાં આવી રહ્યું છે. આ કૃત્યને બહુજન સમાજ અને ભીમ સૈનિકો અને મોટી સંખ્યામાં યુવાનો દ્વારા વખોડવામાં આવ્યું હતું અને નુકસાન પહોંચાડનારા તત્વોને ઝડપી પાડી કડક સજા કરવાની માંગ સાથે લુણા ગ્રામ પંચાયત સહિત પાદરા મામલતદાર અને પાદરા પોલીસ મથક ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો વહેલી તકે નુકસાન કરતા તેમજ આ સામાજિક તત્વો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો સહિત તમામ પ્રકારે છે તે બહુજન સમાજ અને ભીમ સૈનિકો તથા યુવાનો સાથે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ લુણા ગ્રામ પંચાયત કચેરી ખાતે અમે સમાજના આગેવાનો તેમજ યુવાઓએ ભેગા મળી અને લુણા ગામે જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ આવેલ છે, એમાં ગામના લોકો તરફથી વારંવાર જે નુકસાન કરવામાં આવે છે તે બાબતે લુણા ગ્રામ પંચાયત કચેરી અમે એક આવેદનપત્ર આપ્યું છે. એના પછી અમે મામલતદારશ્રી પાદરા અને એક આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે હાલ પીઆઈશ્રીને આવેદનપત્ર આપ્યું છે. હવે આના અત્યારે જે નુકસાન થયું છે એ હોલનો જે રસોડું છે, રસોડાનો દરવાજો તોડવાના પ્રયત્ન કરવામાં આવેલ છે. એ દરવાજાની જે 20થી 25 એમએમ જાડી સ્ટોપર છે એને વારી દેવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં પાણીની ટાંકી 2000 લીટરની હતી, એને કોઈ અજાણ્યા માણસોએ તોડી નાખવામાં આવી છે. એના પહેલાં વર્ષ પહેલાં હોલની આઉટસાઇડે જે લાઇટો હતી એ લાઇટો ઉપર પથ્થરમારો કર્યો હતો અને લાઇટો તોડી નાખવામાં આવી હતી. ગઈકાલ રાતના જે બાબા સાહેબ આંબેડકરનો એક ઝંડો લગાવેલો હતો એને પણ ગઈકાલ રાતે તોડી નાખવામાં આવ્યો છે. તો આ પહેલાં જે પોલીસને રજૂઆતો કરવામાં આવી હતી, લુણા ગ્રામ પંચાયતને રજૂઆતો કરવામાં આવી હતી, સરપંચશ્રીને રજૂઆતો કરવામાં આવી હતી, તો પોલીસ દ્વારા અમારા લુણા ગામના જે સરપંચ છે પ્રિતેશ પટેલ ઉર્ફે લાલભાઈ, એમણે પોલીસ દ્વારા રૂબરૂ બોલાવીને પોલીસે જાણ કરેલી કે તમે સીસીટીવી આ હોલની અંદર નાખો. પોલીસ સરપંચે પણ કીધેલું કે અમે એક મહિનાની અંદર અહીંયા પોલીસ અરે સીસીટીવી નાખી દઈશું, પણ એ વાતને આજે 4 વર્ષ પૂર્ણ થયા છે, પણ કોઈપણ જાતના સીસીટીવી નાખવામાં નથી આવ્યા. એ સિવાય હોલની વધારે પડતી કાળજી રાખવા માટે, વધારે નુકસાન ના થાય એના માટે પણ અમે લોકોએ માગણી કરેલી કે જે મેન દરવાજા છે લાકડાના એને તોડીને તમે શટર લગાવી આપો, પણ એમાં પણ સરપંચ એક રૂપિયાનો ઇન્ટરેસ્ટ નથી અને કામ કર્યું નથી. સરપંચ અમને લલ્લુ બલચું સમજે છે અને અમારું સમાજનું કોઈ પણ કામ કરવામાં એમને કોઈ દિલચસ્પી જ નથી.
અમારી માગણી છે કે અમારો જે હોલ છે એની ચારે બાજુ કોર્ડન કરે, સીસીટીવી કેમેરા લગાવે, તેમજ જે પણ નુકસાન થાય છે એ નુકસાનને અટકાવે.